નમસ્કાર દર્શક મિત્રો, સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લાથી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બારા ગામેથી સતત 22 વર્ષથી પગપાળા માતાના મઢે જતા પદયાત્રીઓના સંઘને સત્કારી વિદાય આપતા આગેવાનો જોવા મળ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના બારા ગામના યુવાનો સતત 22 વર્ષથી બારાથી માતાના મઢે કચ્છ જાય છે, જેની શરૂઆત તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિરેન્દ્રસિંહ ઉમેદસિંહ જાડેજા દ્વારા કરાઈ હતી. જે સંઘ આ 23મા વર્ષે પણ બારાથી માતાના મઢે પગપાળા જઈ રહ્યું હોય રાજપૂત સમાજના પ્રમુખ ચંદ્રસિંહ જાડેજા તેમજ આગેવાનો દ્વારા આ સંઘના યુવાનોને ફૂલહારથી સન્માનિત કરી અને વિદાય આપી હતી. આ યુવાનો પહેલા નોરતાના દિવસે માતાજીના દર્શન કરશે. તેમજ આ સંઘના સાથી મિત્ર દેવેન્દ્રસિંહ વાઢેર જે છેલ્લા 11 વર્ષથી 11 કિલો સાકર લઈને માતાના મઢે પગપાળા જાય છે અને ત્યાં માતાજીને આ સાકર ધરાવે છે. આમ આ સંઘ માતાજીના જયઘોષ સાથે પગપાળા રવાના થયો હતો. બ્યુરો રિપોર્ટ, દેવભૂમિ દ્વારકા, Sachcha Hindustani News channel.
આજ રોજ તારીખ 24/9/2024ના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઉગમણા બારા ગામથી માતાના મઢ પગપાળા યાત્રા સંઘ કાઢેલ છે, જેઓ સતત 23 વર્ષથી કાર્યરત છે. તેઓની શરૂઆત દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના પૂર્વ ઉપપ્રમુખ વિરેન્દ્રસિંહ ઉમેદસિંહ જાડેજાએ કરેલી હતી, જેઓ 17 વર્ષ ચાલ્યા. ત્યારબાદ તેમના સાથ અને સહયોગથી અમારી યુવા ટીમ સતત 23 વર્ષથી તે સંઘ ચલાવી રહ્યા છે. તેમજ અમારી સાથે આપણી દેશની સેવા આપતા એવા આર્મી જવાન દેવેન્દ્રસિંહ વાઢેર, જે 11 કિલો સાકર લઈને માતાના મઢ સતત 11 વર્ષથી જઈ રહ્યા છે અને મા આશાપુરાની અસીમ કૃપાથી અમારો સંઘ માત્ર 7 દિવસની અંદર માતાના મઢ પહોંચીને માને શીશ ઝુકાવે છે. આશાપુરા માત કી જય.